નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. Dholkaના ચાર શેરી કા રાજા ગણપતિ મહોત્સવના સાતમા દિવસે દીવડા આરતીમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત. Dholka નગરમાં બાળ યુવક મંડળ દ્વારા ગણપતિ મહોત્સવની જે સ્થાપના કરેલ છે, ગણપતિ દાદાના સ્થાપનાના સાતમા દિવસે દીવડા આરતી કરવામાં આવી હતી. આ દીવડા આરતીનો લાભ લેવા Dholka નગરમાંથી હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ આરતીનો લાભ લીધો હતો. આ ઉપરાંત ગણેશજીને સફરજનનો હાર પહેરાવવામાં આવતા હોય છે. ગણપતિ દાદાના ભક્તોનું માનવું છે કે કોઈને સંતાન ના થતું હોય તો આ અવશ્ય ફલની સંતાન થાય છે. જ્યારે બાધા પૂરી થાય છે ત્યારે સફરજનનો હાર શ્રદ્ધાપૂર્વક ચડાવવામાં આવતો હોય છે. દર્શન કરવા પધારેલા ભાવિક ભક્તો માટે બુંદીનો પ્રસાદ સિત્તેરથી એંસી કિલો રોજ તાજો બનાવીને ભક્તોને વિતરણ કરવામાં આવે છે અને આગામી કાર્યક્રમોમાં આઠમા દિવસે અન્નકોટ અને ગરબાનું આયોજન કરવામાં આવેલું છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું ઠાકોર પલ્લવી અને આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. તો આજે આપણે ચાર શેરીમાં છીએ. આપણે આજે ગણપતિ દાદાને સાતમો દિવસ છે આજે, તો આજે આપણે સાત દિવસ પૂરા થાય છે. તો આજે ચાર શેરી કા રાજા, ચાર શેરીમાં આજે દીવડા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આજે આપણે આપણને જણાવશે ચંદ્રશાબેન છે, એ આજે આપણને બતાવશે કે દીવડા આરતી કેમ થાય છે, શા માટે અહીંયા ચાર શેરી કા રાજા એટલે કે દીવડા આરતી કરવામાં આવે છે, તેનું શું મહત્વ છે.
ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. છેલ્લા પંદર વર્ષથી ચાર શેરી વિસ્તારમાં બાળ યુવક મંડળ દ્વારા આયોજિત ચાર શેરી કા રાજા ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. તે દરમિયાન દસ દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં સત્યનારાયણ ભગવાનની કથા, દીવડા આરતી જેવા કાર્યક્રમો કરવામાં આવે છે. આજે દીવડા આરતીનો કાર્યક્રમ સારી રીતે કરવામાં આવ્યો, જેમાં સ્થાનિક બહેનો દ્વારા હજારોની સંખ્યામાં દીવડા તૈયાર કરવામાં આવે છે અને બહારથી આવતા ભાવિક ભક્તો એ દીવડા આરતીનો લાભ લે છે અને એ દીવડાઓ દ્વારા ગણપતિ દાદાને આપણે એવો પ્રાર્થના કરીએ કે દીવાના પ્રકાશની જેમ આપણું જીવન પણ પ્રકાશિત રાખે. ગજાનંદ ગણપતિ મહારાજ કી જય.
તો આજે આપણે જાણ્યું છે કે અહીંયા દીવડા આરતી કઈ રીતે થાય છે. તો આજે આપણે એ પણ જાણીશું કે અહીંયા જે સફરજનનો હાર ચડાવવામાં આવે છે તો એ કેમ ચડાવવામાં આવે છે, શા માટે, એનું મહત્વ શું છે, તો એ આપણે જાણીશું જલ્દીબેન સાથેથી.
જય ગણપતિ. આ મૂર્તિ અમારી ઈચ્છા પૂર્તિ મૂર્તિ છે. નિસંતાન દંપતીઓ અહીંયા બાધા રાખે છે અને દાદા તેમને અવશ્ય ફળ આપે છે અને આ ફળના ભાગરૂપે તેમને સંતાન પણ થાય છે. અને જ્યારે આ બાધા પૂરી થાય છે ત્યારે તેઓ સફરજનનો હાર શ્રદ્ધાપૂર્વક ચડાવે છે. ત્યારે આજ આજુબાજુના વિસ્તારમાંથી પણ, અનેક શહેરોમાંથી પણ લોકો મનવાંછિત બાધાઓ પૂરી કરવા માટે અહીંયા આવે છે અને તેમના સફરજનનો હાર બાધાના ભાગરૂપે ચડાવે છે. અને જ્યારે કોઈ નિસંતાન દંપતીને આ ફળ જોઈતું હોય તો એનું સફરજનનું ફળ પણ આપવામાં આવે છે, જેથી તેમને બાળક.
આપણે જાણી લીધું કે અહીંયા ચાર શેરી કા રાજા કે તેનું કેટલું મહત્વ છે. તો ચાર શેરી કા રાજા કી.
કી જય! ગણપતિ મહારાજ કી
ગણપતિ બાપ્પા.
સંવાદદાતા પલ્લવી ઠાકોર, Gujarat twenty news, Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.